ડ્રાઇવિંગ લાઇસન્સનું ઇમ્પોર્ટન્ટ કહું, સાંભળો. જો કાલે એક ભાઈનો ફોન આવ્યો મને કે તમે જે બધી વેકેન્સી મોકલી હતા ને એમાંથી એકમાં મેં એપ્લાય કર્યું હતું ને એમાં ડ્રાઇવિંગ લાઇસન્સની રિક્વાયરમેન્ટ હતી ને મેં એપ્લિકેશન કરી નાખી, મેં મારા સીવીમાં લખી નાખ્યું UK full licence with car છે, બરાબર. પણ ભાઈડા પાસે હતું નહીં ડ્રાઇવિંગ લાઇસન્સ ને નહોતી કાર, પણ એને એમ કે હાલો ને લખી નાખી, જોયું જાય. તો ઇન્ટરવ્યૂ ઇન્ટરવ્યૂમાં બધું વ્યવસ્થિત જતું હતું. પછી એને પૂછી કીધું તમારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ ને કાર છે ને, તમે આમાં લખેલું છે. તો ઓલાને અહીંયા થોડુંક થઈ ગયું કે હવે શું કહેવું, હા પાડવી કે ના? તો ઈ કે ના ના અત્યારે છે નહીં, પણ એ કે મારું નેક્સ્ટ મંથ આવવાનું છે ને એવો કંઈક લોંદો માર્યો. તો એ લોકોએ સ્ટ્રેટ હવે ત્યાંથી ને જ એને પોચા પગે કહી દીધું કે બસ હવે તમે ઓકે છે તમારું બધું, હવે અમારે મેઇન જરૂરિયાત છે કે ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જોઈએ, કેમ કે એન્જિનિયરિંગનો રોલ હતો કે સો કંઈક એણે કીધું. પણ હવે ટૂંકમાં કહું ને તો તમે કદાચ આવું ખોટું કરીને તમને એમ થતું હોય કે ભાઈ અમે એટલીસ્ટ ઇન્ટરવ્યૂ લગી, હા ઇન્ટરવ્યૂ લગી પહોંચી ગયા, પણ આવી રીતના પાછા વાળે ક્યાં જવું? એટલે આપણે ભાઈ દો નંબરી તીન નંબરી રહેવા દ્યો, આપણે સીધી લીટીમાં લાઇસન્સ કેમ થાય ને એ વિચારો. તમે ભણતા ભણતા હે ને તમારું ભણવાનું પૂરું થાય ને એ પહેલાં લાઇસન્સ એન્જિનિયરિંગ વાળા તો લઈ જ લેજો, પછી ન કહેતા કે મારે જોબમાં બહુ વાંધો પડે છે ને મને કંઈ ખબર ન પડતી, એ નહીં પડે. ડ્રાઇવિંગ લાઇસન્સ છે તો થોડુંક તમને ખબર રહે કે ભાઈ હું કરવું. આ ડ્રાઇવિંગ લાઇસન્સ આવી ગયા છે ને તો કે મને તોય ન મળતી, પણ યાર એમાં ટાઈમ લગાવવો પડે, એમ ન બધું ખાધા ભેગી ખાલી જગ્યા ન થઈ જાય. હા, એ ખાલી જગ્યા પૂરી દીજો. હવે હું થાકી ગયો છું કઈ કે ના, એટલે જરૂરી છે એમ નથી કે ડ્રાઇવિંગ લાઇસન્સ હોય તોય મળી જાય, પણ એક સ્ટેપ તમે આગળ વધી જાઓ ટૂંકમાં કહું ને તો.